સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર આવશ્યક સેવામાં રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં બાયડના પ્રાંત અધિકારી, મામલતદાર, બાયડ તાલુકા વિકાસ અધિકારી તથા એમની કચેરીના સ્ટાફે પણ મતદાન કર્યું હતું. આગામી સાત મેના રોજ લોકસભા ચૂંટણીનું મતદાન યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ પોતાની મતદાન કરી શકે તે માટે ચૂંટણી વિભાગ દ્વારા પોસ્ટલ બેલેટ મતદાનની જોગવાઈ કરવામાં આવી છે. તો આજે બાયડની સરકારી કોલેજમાં પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. લોકસભા બેઠકમાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પોસ્ટલ બેલેટ મતદાનની શરૂઆત કરવામાં આવી છે. મતદાન કર્યા બાદ પ્રાંત અધિકારી, મામલતદાર દ્વારા લોકસભા મત વિસ્તારના મતદારોને આગામી સાતમી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન કરવાની અને ખાસ કરીને પહેલી વખત મતદાન કરતા યુવાઓ, વડીલો અને વૃદ્ધો, મહિલાઓને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીને મજબૂત કરવાની અપીલ કરી હતી.
આજરોજ મેં મારું મતદાન કર્યું પીવીસી કેન્દ્ર ઉપર. આપ સૌને પણ મારી અપીલ છે કે સાત તારીખે આવનાર જે વોટ ડે છે, મતદાનનો દિવસ છે, એ દિવસે આપ સૌ પણ બહોળી સંખ્યામાં મતદાન કરો. અમારા તરફથી અમારી એસીની તમામ તૈયારીઓ ચૂંટણીલક્ષી પૂરી થઈ ગઈ છે, જેના અનુસંધાને આજે તમામ સ્ટાફની અમે ડિસ્પેચ અને ઝોન રિસીવિંગનો તમામ સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવી અને આવતા દિવસોમાં સારામાં સારું મતદાન થાય એ મારી આપ સૌને આગ્રહભરી વિનંતી.
પ્રોગ્રેસ કેવી રીતે માપી શકાય? આજને કાલ સાથે કમ્પેર કરીને, છે કે નહીં? કાલે હું આટલું કમાતો હતો, આજે આટલું. કાલે અમે ભાડાના મકાનમાં રહેતા હતા, આજે મારી પાસે પોતાનું ઘર છે. કાલે હું બાઇક પર ફરતો હતો અને આજે મારી પાસે કાર છે. એવી જ રીતે દેશની પ્રોગ્રેસ જોઈએ તો કાશ્મીરની કાલ એટલે એક દેશ દો વિધાન, દો પ્રધાન અને દો નિશાન. અને આજ એટલે એક ભારત શ્રેષ્ઠ ભારત, સરદાર સાહેબનું સપનું થયું સાકાર. ત્રણ પાડોશી દેશોમાંથી ધાર્મિક ભેદભાવનો સામનો કરીને ભારત આવેલા શરણાર્થીઓ માટે કાલ એટલે નાગરિકતાથી વંચિત રહેવાની હાડમારી, અને આજ એટલે ભારતીય તરીકેની ઓળખ અને નાગરિકોને મળતા તમામ અધિકારો. આપણી મુસ્લિમ બહેનો માટે કાલ એટલે ટ્રિપલ તલાકનો ભય, અને આજ એટલે ન્યાય અને હકોની સુરક્ષા. ગઈકાલ એટલે આપણા દેશમાં ચારેકોર અંગ્રેજોએ છોડેલી છાપ, અને આજ એટલે વિભિન્ન માર્ગો, સ્મારકો અને શહેરોના નામ સાથે જોડાયેલી દેશના સુવર્ણ ઇતિહાસની સ્મરણાંજલિઓ. અને રહી વાત આવતીકાલની, એ તો જગ જાહેર છે. આવતીકાલ એટલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સોનેરી સવાર. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.